એસ. કે. ગ્રુપ અને નાજ ફાઉન્ડેશન જંત્રાલ દ્ધારા ક્ષત્રિય સમાજનું સમૂહ લગ્નનું અગિયાર જોડાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મુખ્ય મહેમાન તરીકે ચરોતર મુસ્લિમ સમાજના અગ્રણી અને ચિસ્તિયા ફાઉન્ડેશનના પ્રમુખ સોહિલભાઈ ચિસ્તિયા અને રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતને મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના અગિયાર જોડા એ લાભ લીધો. તમામને કરિયાવરમાં ઘર વપરાશની ચીજ વસ્તુ અને ભેટ સોગાદ આપવામાં આવી અને જમણવાર પર કરવામાં આવ્યું અને હિન્દુ વિધિથી લગ્ન પણ કરવામાં આવ્યા.